નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Visnagar કાસા ગુરુકુળ કેમ્પસ ખાતે સ્વામિનારાયણ સ્કૂલના બાળકોનો વિજ્ઞાન મેળો યોજાયો. કાસા ગુરુકુળ કેમ્પસ ખાતે સ્વામી શ્રી BL શાસ્ત્રીના માર્ગદર્શનથી કેમ્પસની અંદર વિદ્યાર્થી બાળકોનો સુંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલ મંદિરથી લઈને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો. તેમજ 40 જેટલી કૃતિઓ અંદાજે 100થી વધુ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી, જેમાં બાળકોએ ભૂગર્ભ ગટર યોજના, હવાનું શુદ્ધિકરણ જેવા અલગ અલગ પ્રોજેક્ટ રજૂ કરી આવેલ સૌ વાલીગણ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં એક આકર્ષણ ઊભું કર્યું હતું. આ વિજ્ઞાન મેળામાં વાલીઓએ પણ પોતાના મંતવ્યો શાળાની બુકમાં નોંધીને વિદ્યાર્થી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ શાહ તેમજ શિક્ષકગણે પણ ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સ્વામિનારાયણ ગુરુકુળના ટ્રસ્ટી શ્રી BL Shastri દ્વારા વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ આ વિજ્ઞાન મેળામાં રમેશભાઈ પટેલ, હિમાંશુભાઈ પટેલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓના વાલીઓ, પરિવાર સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ શિક્ષકોની મહેનતને બિરદાવી હતી. વિદ્યાર્થીના વાલીઓ તેમજ આવેલ મહેમાનોએ સેલ્ફી પોઈન્ટ ઉપર પોતાના ફોટા પડાવીને એક અલગ જ આનંદ અને
જય સ્વામિનારાયણ. અમે સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ બનાવેલો છે, જે ગુરુકુળ સ્કૂલમાં બનાવેલો છે, જેમાં દવે કિંજલ, પરમાર પરી, પરમાર સૃષ્ટિ અને પરીખ સ્વામી છે. જે પ્રોજેક્ટ અંતર્ગત અમે આ મોડલ બનાવ્યું છે, જેમાં સૌથી પ્રથમ અમે સોલાર રૂફ ટોલ બતાવ્યું છે કે જેના દ્વારા તમે સૂર્ય દ્વારા મળતી એનર્જીને પોતાની ઇલેક્ટ્રિસિટી એનર્જીમાં જનરેટ કરી શકો છો. તેમજ અમે વર્ટિકલ વાઇન્ડ બનાવી છે, જેના દ્વારા પવનના વિરુદ્ધ દિશામાં ગતિ કરતી કાર્સ અથવા ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ જે એનર્જી જનરેટ કરે છે તેને અમે ઇલેક્ટ્રિક એનર્જી તરીકે ઉપયોગમાં લઈ શકીએ તેવી વિશેષતા બતાવી છે. તેમજ અમે એવા બે બતાવ્યા છે, જેમાં એક પ્રકારે ઠંડી હવા કે જે જનરેટરમાં ઉપયોગમાં આવે છે અને એક પ્રકારે ગરમ હવા કે જે અલગ અલગ વિભાગોના એન્જિનોમાં ઉપયોગમાં આવે છે, તે હવાને કલેક્ટ કરવાનું વર્ટિકલ વાઇન બનાવ્યું છે. તેમજ અમે સોલાર સ્ક્રોલ બનાવ્યું છે, જે સૂર્ય જે દિશામાં ગતિ કરે છે તે દિશામાં ફરે છે અને સૂર્યની એનર્જીને કનેક્ટ કરે છે. તે જ રીતે અમે આ સોલાર પેનલ બનાવ્યા છે, જેના દ્વારા અમે જે રાત્રિ દ્વારા પ્રકાશ નથી મળતો તેવા એરિયામાં સૂર્યની એનર્જી દ્વારા અમે પ્રકાશ નાખી શકીએ છીએ તેવી અમે બનાવ્યું છે. અને તેમજ આ કાર બનાવી છે, વાયરલેસ કાર ચાર્જિંગ કાર, કે જે આ બધા સોલરની એનર્જીને જનરેટ કરીને એક કારની અંદર નાખી શકે છે અને તે કાર ચાલી શકે છે. અસ્તુ.
મારું નામ પ્રજાપતિ પ્રિન્સ સુનિલ કુમાર છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં વિજ્ઞાન મેળામાં હું આ સ્માર્ટ ગટર યોજનાનો પ્રોજેક્ટ લઈને આવ્યો છું, જે હું તમને સમજાવું છું. આ યોજના ધારો કે અમારી વિસનગરમાં કાંસાથી વિસનગરની જે ગટર લાઈન છે તેમાં કેટલી વખત ગટર ઉભરાય છે, પણ કર્મચારીઓ સાફ કરવાની ખબર નથી પડતી. તેથી મેં આ મોડલ બનાવ્યું છે. આમાં એવું છે કે એક નંબરની ગટર છે, જેમાં હું હાલ થોડું પાણી છે, એટલે આ સફેદ લાઇટ છે.
હું આમાં થોડું થોડું પાણી દાખલ કરીશ. હાલ ગટર નોર્મલ છે. એ આ ગટર ઉભરાઈ એટલે એક નંબરની ગટરનું સેન્સર એક નંબરની ગટરમાં ખબર પડી જાય, એટલે તેમને જાણ થઈ ગઈ કે એક નંબરની ગટર ઉભરાવાના આરે છે. અને હું આમાંથી જેવું પાણી લઈશ, સેન્સર બંધ. એમના એમ જ આ જ ગટરમાં બે નંબરની ગટરમાં હું પાણી લઈશ. એ ગટર ઉભરાઈ, તેથી બે નંબરની ગટરનું પાણી ઉભરાતા બે નંબરમાં સેન્સર વાગી ગયું. એ આમાં પણ જેવું પાણી ઓછું થશે એવું આ સેન્સર બંધ થઈ જશે. હવે આપણા વિસનગરમાં કેટલીક વખત મુખ્ય મેન પાઇપ જે કેટલાક વિસ્તારમાં લીકેજ થાય છે, એ લીકેજમાં માટે મેં આ ચાર નંબર અલગ આપે છે. ધારો કે હવે આ છેડો મેં ખુલ્લો રાખ્યો, થોડુંક પાણી વાળું કર્યું. હવે આ છેડાને અહીં લીકેજ થયું. ચાર નંબરના વિભાગમાં લીકેજ થવાથી ચાર નંબરમાં સેન્સર વાગ્યું. હવે આથી આપણને ખબર જાણ થઈ જાય કે ચાર નંબરનો વિભાગ જ લીકેજ છે. એટલું ખોદીને આપણે તે કામ સુધારી શકીએ છીએ. તેથી આના માટે મેં ચાર નંબર લાલ અલગ આપે છે. તેથી આ યોજના આપણે દાખલ, આ યોજના રિયલમાં દાખલ કરીએ તો આપણને ઘણો સમયનો પણ બચત થાય છે અને રસ્તા ખાડા પાણી થાય છે તે પણ થતું નથી. આથી આ મોડલનો મારો વિકાસ થાય તેવું જાણ કરું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મારું નામ ચૌહાણ પ્રિયાંશી વિનુભાઈ છે.
મારું નામ પરમાર હેતવી જિગ્નેશ કુમાર છે.
અમારા પ્રયોગનું નામ અર્થ સેટેલાઇટ વર્કિંગ મોડલ છે.
આ અર્થ સેટેલાઇટ વર્કિંગ મોડલનો મતલબ થાય છે કે પૃથ્વી પર ફરતી સેટેલાઇટનું મહત્વ અથવા તો કાર્ય.
સૌપ્રથમ જ્યારે સૂર્યમાંથી આવતો પ્રકાશ એ સેટેલાઇટ પર પડે છે ત્યારે સેટેલાઇટમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે. જ્યારે સૂર્યમાંથી આવતો પ્રકાશ એ સેટેલાઇટ પર પડે છે ત્યારે સેટેલાઇટમાંથી ઉર્જા ઉત્પન્ન થાય છે અને આ ઉર્જા આપણે પૃથ્વી પર રહેલા વિદ્યુત મથકો સુધી પહોંચે છે, જેથી વિદ્યુત મળે છે અને આપણે એકબીજાથી દૂર રહેલા એવા દેશોમાં સંપર્ક થાય છે અને આપણે નેટવર્ક પણ મળે છે.
નારાયણ. મારું નામ પ્રજાપતિ મંથન ભરતકુમાર છે. આ મિત્રનું નામ વેદકુમાર છે અને આ મિત્રનું નામ જૈનિલ કુમાર છે. અમે આજે વિદ્યાર્થીઓને સરળતાથી જે પ્રોજેક્ટ થાય છે તે પ્રેક્ટિકલી અમે સમજાવી શકીએ છીએ. તેઓને કોઈ થિયરી કે પ્રેક્ટિકલ સિવાય બીજી કોઈ પણ જરૂર પડે તો આ પ્રયોગમાંથી જોવા મળે છે. અમે આ પ્રયોગ તમને બતાવીએ.
આ નિયમિત પરાવર્તન અને
નિયમિત પરાવર્તન એટલે જ્યારે પ્રકાશનો કિરણ લીસી કે ચળકતી સપાટી પરથી આપાત કરવામાં આવે છે ત્યારે તે સીધી જ રેખામાં પાછું ફરે છે, તેને નિયમિત પરાવર્તન કહે છે. અને આ બીજું કિરણ અનિયમિત પરાવર્તનનું છે. જ્યારે પ્રકાશના કિરણને ખરબચડી સપાટી પર આપાત કરવામાં આવે છે ત્યારે તે એક જ સીધી રેખામાં પાછું ફરતું નથી, તેને અનિયમિત પરાવર્તન કહે છે.
અહીં આ પેરિસ્કોપની રચના છે, જે નેવીના સૈનિકો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. સબમરીન દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી શત્રુઓને દૂરથી જોઈ શકાય છે.
જય સ્વામિનારાયણ. અમે શ્રી એસ પટેલ સ્વામિનારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ છીએ. અમે ધોરણ 10માં ભણીએ છીએ. મારું નામ બ્રહ્મભટ્ટ ભવ્ય હિંમતભાઈ, મારું નામ પટેલ કાવ્ય વિપુલભાઈ અને આનું નામ ચૌધરી જીત રાજેન્દ્રકુમાર છે. અમે અહીં એર પ્યુરિફિકેશનનો એક પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનો મુખ્ય હેતુ આવું કે શુદ્ધ હવા કરવાનો છે. જેમ કે ફેક્ટરીઓમાં અશુદ્ધ હવા ફેલાતી હોય, જેના કારણે આપણને સ્વાસ્થ્યને ખૂબ જ વધુ પ્રદૂષિત થતું હોય છે. જેના કારણે અહીં અમે એક પંખો મૂકેલો, જેના દ્વારા અશુદ્ધ હવા અંદર ખેંચાશે અને અહીં રૂ દ્વારા એનું શુદ્ધિકરણ થશે અને કાર્બનના સળિયા દ્વારા એનું શુદ્ધિકરણ થઈ જે અશુદ્ધ હવા તે એના અંદર ભેગી થશે. અહીં શુદ્ધ હવા બહાર નીકળશે, જેના દ્વારા આપણું સ્વાસ્થ્ય તંદુરસ્ત થશે. જોઈ શકો છો કે અહીં અમે એક પ્રદૂષિત ધૂપ મૂકેલો છે, જેના દ્વારા પ્રદૂષિત વાયુ અંદર ખેંચાઈ રહ્યો છે પંખા દ્વારા. અહીં કાર્બનના સળિયા દ્વારા એ બધી અશુદ્ધિઓ અહીં ખેંચાઈ રહી છે અને શુદ્ધ હવા અહીંથી બહાર નીકળી રહી છે.
એકચ્યુઅલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ એક એવું વિચારે છે કે દરેક બાળકોને એક સાયન્સથી લગાવ કેમ થાય. હવે નવા જનરેશનની અંદર સાયન્સ હશે તો જ આ વિકાસને એ વધારે વેગ આપી શકશે. એટલે સાયન્સનો મહિમા અથવા સાયન્સથી વધારે વાકેફ બાળકોમાં જાગૃતતા આવે, પેરેન્ટ્સમાં જાગૃતતા આવે, એ ધ્યેયના હિસાબે અમે આવા આવા ગુરુકુલની અંદર પ્રોગ્રામો કરીએ છીએ. તો મને વાલીઓનો પણ સપોર્ટ બહુ સારો રહેશે. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અમે જોયું અંદર, સરસ મજાની બધી જે આકૃતિઓ બનાવી છે, છોકરાઓએ પ્રોજેક્ટો બનાવ્યા છે, એ જોઈને એમ થાય છે કે હવે આની કરતાં પણ મોટો વિશાળ એવો જનસમુદાય આગળ મૂકવો જોઈએ, એવી ભાવનાથી આ સંસ્થા કામ કરી રહી છે.
ખાસ કરીને ગટર યોજના અને હવા શુદ્ધિકરણના બે જે પ્રોજેક્ટ છે એ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે, એ બાબતે શું કહેશો?
100% એ જ્યારે મેં જોયો ત્યારે એમ લાગ્યું કે હકીકતમાં હવે આપણા વિસનગરની જે સમસ્યાઓ છે તે દૂર થઈ જશે એવું લાગે છે, કારણ કે બહુ સરસ મજાનો બાળકોએ પ્રોજેક્ટ કર્યો છે કે તમને એલર્ટ કરે કે ગટર ઉભરાય અથવા તો ગટર બ્લોક થાય તો એને કેમ તે પહેલાં બગાડ થાય અથવા તો બહાર ન્યુસન્સ અથવા તો આપણું વાતાવરણ બગાડે એની પહેલાં એની કાળજી લઈ અને આપણે રિપેરિંગ કરી શકીએ, એ ધ્યેય બાળકોએ પણ એમને દર્શાવ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને તો અમારા પ્રિન્સિપાલ રાજેશ શાહ સાહેબ તથા એમની ટીમ એટલી મહેનત કરી અને પેરેન્ટ્સના સહયોગથી સરસ મજાનું બાળકોએ સાયન્સ ફેરનું આયોજન કર્યું અને એમાં સરસ મજાની એક સંખ્યા પણ આવી. તે બદલ ખૂબ ખૂબ જનતાનો અને પેરેન્ટ્સનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.